નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે ગુજરાત ઉપર માવઠાનો ખતરો તોળાઈ રહ્યો છે તેના વિશેની વિગતવાર માહિતી મેળવવાની છે. મિત્રો, તારીખવાજ કયા દિવસે કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. જેમાં સૌપ્રથમ હવામાન ખાતા દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા કરા સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી 8 મે સુધી કમોસમી વરસાદની સંભાવનાઓ છે. રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાનો છે. આજે એટલે કે શનિવારના દિવસે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, ભાવનગર, અમરેલી અને કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. તો આવતીકાલે આ જિલ્લાઓમાં પડી શકે છે વરસાદ, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ હોય કે દાહોદ, મહીસાગર, વડોદરા હોય કે છોટાઉદેપુર, ગાંધીનગર, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, કચ્છના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની વકી છે. તો સોમવારના દિવસે પણ પાટણ, મહેસાણા હોય કે પંચમહાલ, દાહોદ, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી અને વલસાડના વિસ્તારો, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી, તો સુરેન્દ્રનગર, આ બાજુ જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, બોટાદ અને દીવના વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ, આ સાથે ભારે પવન પણ ફૂંકાવાનો છે. તો 6 મેના રોજ એટલે કે મંગળવારના રોજ કચ્છ હોય કે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા હોય કે અરવલ્લી, મહીસાગર, દાહોદ, મોરબી અને રાજકોટના વિસ્તારો, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના છૂટાછવાયા વિસ્તારોમાં ઉપર કડા પડવાની સંભાવના સાથે ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર મધ્યમ વરસાદની પણ સંભાવનાઓ છે. તો 7મી મે એટલે કે બુધવારના રોજ ભારે વરસાદની આગાહી બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, નર્મદા, સુરત તો સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. તે જ પ્રમાણે 8મી મેના રોજ એટલે કે ગુરુવારના દિવસે બનાસકાંઠા હોય કે સાબરકાંઠા, અરવલ્લી, આણંદ હોય કે ભરૂચ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં માવઠા રૂપી વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી દર્શાવી દીધી છે. મિત્રો, ભર ઉનાળે અસહ્ય ગરમી અને બફારાથી ત્રાહિમામ પોકારી ઉઠેલા ગુજરાતના હવામાનમાં આગામી દિવસોમાં મોટો પલટો આવવાની શક્યતાઓ છે. આ આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવી છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું કે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે આંધી વંટોળ સાથે કમોસમી વરસાદની સંભાવનાઓ જે ખેડૂતો સહિત નાગરિકો માટે ચિંતાનો વિષય બની શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી દિવસોમાં ગુજરાતના વાતાવરણમાં અચાનક બદલાવ આવશે અને ભર ઉનાળે કમોસમી વરસાદ, તોફાની પવનનો અનુભવ થઈ શકે છે. તેમની આગાહી પ્રમાણે 3 મે 2025થી રાજ્યના વાતાવરણમાં પલટો આવવાની શરૂઆત થઈ જશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે 4 મેથી લઈને 8 મે સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાનો છે. આ વરસાદ માત્ર ઝાપટા સ્વરૂપે નહીં હોય, પરંતુ વીજળીના કડાકા ભડાકા અને ભારે આંધી વંટોળ સાથે તોફાની બની શકે છે. આ કમોસમી વરસાદ સાથે પવનની ગતિ પણ ખૂબ જ તેજ રહેવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલના મતે 50થી લઈને 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આંધી વંટોળ એટલા તીવ્ર હોઈ શકે છે કે વૃક્ષો મૂળિયા સાથે ઉખડી જાય તે મુજબની સ્થિતિ ઊભી થઈ શકે છે. વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું કે કમોસમી વરસાદ અને આંધી વંટોળનો પ્રભાવ મુખ્યત્વે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છ, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. આ વિસ્તારોના ખેડૂતો માટે ઊભા પાકને નુકસાન થવાનો ભય સેવાઈ રહ્યો છે.